હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. તો દોસ્તો, આજે આપણે એક આપણા ભાઈઓનો કપા જોવા માટે આવ્યા છે. તો જોઈ શકો દોસ્તો, આ ઓરવેલો કપા છે, પણ એની હાલત તમે કંઈક જુઓ. વરસાદના કારણે એક પણ હજી વીણી નથી લીધી અને કપાની તમે હાલત જોઈ શકો. તમને હું નજીકથી એના વીડિયો બતાવું. બસ દસ દસ જેટલા ઝીંડવા જ ખાલી ઊભા રહી ગયા અને બધો આખો લગભગ પંદર વીસ વીઘાનો નંબર છે, બધો જ આવી રીતના થઈ ગયો છે. હવે આમાં ખેડૂતો શું કરી શકે? જો આપણે આદિવાસી ભાઈ આપણા વાવા રાખેલું છે. હવે એ ભાઈના જ મોઢેથી આપણે જાણીએ કે ક્યારે કપા ઓરવેલો ને શું છે, આપણને તારીખ આપશે કે ક્યારે કપા આપણે વાવ્યો હતો.
પાંચમા મહિનાની ત્રેવીસ તારીખ.
પાંચમા મહિનાની ત્રેવીસ તારીખે દોસ્તો વાવ્યો હતો, એટલે ઓરવેલો કપાસ કહેવાય. પણ એની હાલત તમે જુઓ, એવું હોય કે જાણે છેલ્લી વીણીમાં પણ આવો કપા ના હોય એના કરતાં બી એકદમ ખરાબ હાલત થઈ ગઈ. તો આપણે વિડીયોને બને ત્યાં સુધી એટલો શેર કરજો કે કંઈક અસલ આગેવાન જોડે આ પહોંચે અને આનું કંઈક વળતર મળે તો આપણે કંઈક આદિવાસી ભાઈને જરા કંઈક આગળ કામ લાગે. બાકી આમાં શેઠિયાઓ તો શેઠિયાઓને તો વળતર મળી જાય, એ કંઈ કોઈ આપતા નથી ભાગ્યાઓને.
બે બે ટકા વધારે.
બને ત્યાં સુધી મારી હાજરીમાં મને ખબર છે ત્યાં સુધી કોઈ શેઠિયાઓ વળતર આપતા નથી ભાગ્યાઓને. કાં તો પછી આવો કપા બગડી જાય તો શેઠિયાઓને એક નમ્ર વિનંતી છે કે ભાગ્યાઓને બેથી ત્રણ ટકા વધારીને આપે. અમુક પચીસ ટકા રાખતા હોય, અમુક ત્રીસ ટકા રાખતા હોય તો બે ત્રણ ટકા વધારો તો ભાગ્યાને કંઈક મજૂરી બી આમાં સૂઝે. તમે જુઓ આમાં શું કાઢી લેવું એમ. અત્યારથી જ આ કપાની હાલત આવી છે. હવે કયા બીજો વાર તો પાછો કંઈ થવાનો નથી. એક વીણી નીકળે એ દાળિયા લઈ જશે ને બે માણા આમાં શું કાઢી લે. તો જો આને વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો. તો તમારે કઈ રીતનો કપાસ છે તમે પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આપણે તો કપા આવો થઈ ગયો છે, હવે જો શું કરીએ આમાં તો. હવે ઝીંડવા જ ખાલી દેખાય છે, પાલાનું તો નામ નિશાન નથી.
એમાં ઈળી આવી ગઈ.
અને એ ઝીંડવામાં પણ ઈળું આવી ગઈ છે પાછી દોસ્તો. પહેલી વાત તો એ છે કે ઝીંડવામાં ઈળું આવી ગઈ એમ. જે થયું એ વરસાદના કારણે આવું થયું છે. તો હવે વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો કે આ ભાઈને થોડું ઘણું વળતર મળી રહે. શેઠિયાઓને તો મળે છે પણ શેઠિયાઓ કોઈ આપતા નથી, એટલે આપણે હવે ડાયરેક્ટ ભાગ્યાઓને વળતર અપાવવાનું છે. તો વિડીયોને દબાવીને શેર કરજો.